નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાત છે અતૂટ વિશ્વાસ અને પ્રેમની, તો છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ઓપરેશન થિયેટરની બહાર ઉચ્ચ શ્વાસે આયુષી રાહ જોઈ રહી છે. હમણાં થોડીવાર પહેલાં જ આયુષને ઓપરેશન થિયેટરની અંદર લઈ ગયા હતા. થોડોક સમય પહેલાં જ તો એણે મને ફોન કરેલો, આયુષી બસ તારી પાસે આવું જ છું. સમયસર ટુરિસ્ટને હોટલ પર ઉતારીને આવું છું. છેલ્લે જ ઘાટ ઉતરી રહ્યો છું. આયુષે કેટલા ઉલ્લાસમાં કહ્યું હતું. એના બોલવા પરથી એના ચહેરાનો આનંદ પણ જાણે હું વાંચી ગઈ હતી. અને એના કલાકમાં જ સમાચાર આવ્યા કે આયુષની કાર પલટી ખાઈ ગઈ છે. ટુરિસ્ટ કપલ તો હેમખેમ બચી ગયું, પરંતુ કારને કાબુ કરવા જતાં અંતે મોટા ખડકે સાથે અથડાઈ આયુષનું માથું ફૂટી ગયું. ક્યારે શું થઈ ગયું કંઈ ખબર જ ના પડી. આયુષી હજી પણ યાદ કરીને રડી રહી છે. આયુષીની મુલાકાત પણ આયુષ સાથે આ સાપુતારા ગિરિમથક ઉપર જ થઈ હતી. ત્યારે આયુષ માસ્ટર્સ કરીને જોબ ચાલુ કરતા પહેલા ગિરિમથક પર આવેલો કે ચાલ કુદરતના સાનિધ્યમાં થોડા શ્વાસ લઈ લઉં, પછી ખબર નહીં ક્યારે આવશે. આયુષ કુદરતના આગોશમાં આવી પાગલ બન્યો. એણે ચારેબાજુ ડુંગર, પહાડ, પાણીના ઝરણાં, ધોધ અને વનરાજી, આટલી બધી લીલોતરી ક્યાંય ના હોય એવું સુકૂન તો અહીં જ છે. એ ચારેબાજુ ડુંગરા ખૂંદી વળ્યા પછી લેક પર આવ્યો અને અચાનક આયુષી તરફ નજર પડી અને એનાથી બોલાઈ ગયું, અરે આયુષી તું, કોલેજમાં સાથે હતા. પછી આયુષે લાઈન સાવ જુદી જ પકડી અને બંને જુદા પડ્યા. એ સમયે આકર્ષણ હતું પણ કબૂલાત નહોતી. આયુષીએ કહ્યું હતું તો ફેકલ્ટી છોડીને રંગ રસાયણની માસ્ટરી કરવા ગયો તે ગયો. આયુષે કહ્યું, સાચી વાત છે. પણ જો કુદરતની કમાલ મારા ગમતા વાતાવરણમાં પાછા આપણે મળ્યા. ક્યાંક અધૂરી કડી અહીં પછી બોલતો અટક્યો. મેં તને એકવાર કહેલું, મારા નામના તું એક દીર્ઘાઈ બનીને રહી ગઈ. પણ ક્યારે મળીશું ખબર નથી. બાય the way તું કોની સાથે આવી છે? લગ્ન થઈ ગયા? ક્યારે આવી? ક્યારે જવાની? હું તો સાવ એકલો જ આવ્યો છું. મારા નામ સાથે અનુસ્વાર સિવાય કાંઈ નથી. આયુષી કહે, અરે અરે, કેટલું પૂછીશ એક સાથે? હું અહીં મારા પેરેન્ટ્સ સાથે આવી છું. એ લોકો ફરી ફરીને થાક્યા એટલે હોટલ પર છે પણ મારે બોટિંગ કરવું હતું તેથી હું એકલી આવી છું અને ત્યાં તું મળી ગયો. આયુષે કહ્યું, હું મળી ગયો? મારો ભેટો થઈ ગયો? મળી જવાનું તો તેં ક્યાં નક્કી કર્યું? આરે આવેલી નાવને તેં લંગારી જ નહીં. હું અવઢવમાં રહ્યો, કાંઈ ના બોલ્યો અને એમાં બીજા વર્ષો નીકળી ગયા. મારે તો તને મારા નામની માત્ર દીર્ઘાઈમાં ઉમેરીને દીર્ઘાયુ સુધી ચાહવી હતી. ત્યારે અવઢવમાં હતો, અત્યારે નથી. Will you marry me? એમ બોલતા બોલતા આયુષીની નજીક જઈને સીધું પ્રપોઝ કરી દીધું. આયુષીએ કહ્યું, આટલું બોલતા તેં વર્ષો કાઢ્યા, હવે અચાનક પ્રપોઝ કરે? અને મેં જાણે જીવવું છોડેલું. શું કહું? તારા આકર્ષણ થયેલું પછી જાણે સૂક્ષ્મ પ્રેમમાં જ પડી હતી પણ હિંમત ના કરી શકી. અને મેં સામેથી કોઈ પ્રયત્ન ના કર્યો. તારી તપાસ કરતા જાણવા મળેલું તું સુરત ભણવા ગયો છે. પછી નક્કી કર્યું કે સાચી નિષ્ઠાનો પ્રેમ હશે તો મળશે જ. સાચું કહું તો હું પણ ગ્રેજ્યુએટ પછી મારી મોમને મદદ કરવામાં વ્યસ્ત હતી. એ ઘરે બેસીને બધું બનાવતી, વેચતી અને 2 વર્ષમાં તો મેં માર્કેટિંગ કરીને એનું નામ પ્રચલિત કરી દીધું. આયુષે કહ્યું, પણ શેનું કામ? તારી મોમ તો પાપડ, મઠિયાં, અથાણાં, મસાલા બધું બનાવતા હતા, મને યાદ છે. હા આયુષ, એમાં જ મદદ કરી. આજે માલતીબેન પાપડવાળા આખા વલસાડમાં અને સુરત સુધી પ્રખ્યાત છે. આયુષે કહ્યું, વાહ, કહેવું પડે. અમારે ત્યાં પણ મળે છે પણ એ તારી મોમ છે ખબર નહોતી. તારા લગ્નનું શું થયું? થઈ ગયા કે બાકી? આયુષે પૂછ્યું. અરે, આટલી રામાયણ કીધા પછી પૂછે છે સીતાનું હરણ થયું કે નહીં? નથી કર્યા. તારી અને મારી બાકી રહેલી વાત આગળ વધવાની હશે. એમ કહીને ખડખડાટ હસવા લાગી. આયુષે કહ્યું, આયુષ ની આયુસી બની જા. મારા નામના દીર્ઘાય વધારીને મારા શ્વાસમાં તારા પ્રેમનો વિશ્વાસ ભરી દે. આયુષી કહે, મને પણ આ કુદરત અજબ લાગે છે. અધૂરી વાત આમ અચાનક તત્કાળ જ પૂરી કરી દે છે. આયુષ, મને મંજૂર છે અને મારા નહીં આપણા નસીબ કે આપણે આકર્ષણ પછીના અધ્યાયમાં સાચા પ્રણયના ભાગીદાર બનીશું અને આ પ્રણય પરિણય તરફ લઈ જશે. આયુષ અને આયુષીના પ્રણયમાં નવરંગ છવાયો. ઘરનાની સર્વ સંમતિ સાથે રંગેચંગે પરણી ગયા અને જ્યાં ફરી પરિણય ગૂંથાયો ત્યાં જ રહેવાનો નિર્ણય કર્યો. આયુષે કહ્યું, ભલે મેં ડાઈઝ અને કલરમાં માસ્ટર્સ કર્યું પણ મારે એ શહેરી વાતાવરણમાં પૈસા કમાવવા માટે જિંદગી ફેંકી નથી દેવી. આપણે આખી જિંદગી આ વનરાજી કુદરત, આ ચોખ્ખી હવામાં જીવન ગુજારીશું. આયુષીએ આયુષના નિર્ણયમાં સૂર પુરાવ્યો અને બંને જણા લગ્ન કરી સાપુતારા જ ઠરીઠામ થયા. આયુષે સુરતનું મકાન અને વડીલોપાર્જિત થોડીક જમીન જે ભાડે ચઢાવેલી એ વેચી દીધી. મા તો નાનો હતો ને ગુજરી ગયેલી. પિતાનું મૃત્યુ કોલેજના છેલ્લા વર્ષમાં હતો ને જ થયેલું. કોઈ બીજું હતું નહીં. તેથી બધું વેચીને સાપુતારા આવી એક સાથે ત્રણ કોટેજ લઈ લીધા હતા. એકમાં રહેતો અને બાકીનામાં ટુરિસ્ટને આપતો.
પોતે જ બધી જ સર્વિસ આપતો અને એની જરૂરિયાતથી પણ થોડુંક વધારે કમાઈ લેતો. આયુષી આયુષની મહેનત અને કુદરત માટેના પ્રેમને જોઈને ખૂબ રાજી રહેતી. આયુષ કાયમ એને સાથે જ રાખતો. ટુરિસ્ટ સાથે હોય તો પણ બંને સાથે જ સાઈટસીન માટે જતા અને સાપુતારા રેન્જ, સહ્યાદ્રી પર્વતમાળાની મજા લેતા. ચારે બાજુ પથરાયેલા સહ્યાદ્રીના રળિયામણા ડુંગરોને ખૂંદી વળ્યા. આયુષ આ જોઈને કાયમ કહેતો, અહીં જે આ રમણીય દુનિયા છે એનાથી વિશેષ મને કંઈ નથી ખપતું. બસ આ નિજાનંદમાં તારો સાથ રહે અને આપણે કુદરતના ખોળામાં એકમેકને પ્રેમ કરીને પ્રણય રંગમાં રંગેલા રહીએ. આયુષી ઓપરેશન થિયેટરના બંધ અને નિષ્ઠુર દરવાજા તરફ જોઈ રહી. ત્યાંથી કોઈ અવાજ નહોતો. એની નીતરતી આંખો બસ એની સામે ટગર ટગર જોઈ રહી હતી. આમને આમ 2 કલાક થયા અને જાણે કોઈ બોલ્યું એવો સંચાર અહેસાસ થયો. એ દોડીને દરવાજા પાસે ગઈ પરંતુ ત્યાં કોઈ અવાજ નહીં, કોઈ નહોતું. એના હૃદયની ધબકારની ગતિ જાણે એકદમ વધી ગઈ. હૃદયના ધબકાર વધતા શ્વાસની ગતિ વધી. વધતી શ્વાસની ગતિ સાથે એ વીતેલી પળો યાદ આવી ગઈ. આયુષ સાથે એ એક સુંદર વિતાવેલી સાંજ યાદ આવી ગઈ. ત્યારે એના શ્વાસમાં એ યાદોની સુવાસ ફેલાઈ ગઈ. આયુષી, આજે આપણે કેટલા સમય પછી મળ્યા, પણ જાણે હજી કાલે મળ્યા હોય એમ એકમેકમાં કેવા પરોવાઈ ગયા. ના, એ સમયની બીજી કોઈ યાદ, બસ તું જ, આ આથમતો સૂરજ, એની સિંદૂરિયા રંગની સુરેખાઓની સાક્ષીમાં એ જ સિંદૂરિયા રંગથી તારી માંગ ભરું છું.
તારા શ્વાસમાં શ્વાસ પરોવું છું. આયુષે મને માથે ચૂમી મારી આંખો ચૂમી હતી. મારી આંખો સંવેદનાભીની થઈ નમ હતી. એણે મને ગાલ પર, મારા હોઠ પર મૂકી ચૂમી લીધી. આયુષી, તારા આ લાલ ગુલાબી રેશમી હોઠનો જાદુ, એનો નશો મને પાગલ બનાવે છે. એમ કહી એણે ચુસ્ત ચુંબન આપ્યું. મને એની બાહોમાં લીધી. આ પરિણયની પરાકાષ્ઠાએ ચઢેલો આયુષીના શ્વાસ ધમણની જેમ ચાલવા લાગ્યા. એની આંખોમાંથી અશ્રુ વરસી રહ્યા. શ્વાસના જોરે હોઠમાંથી નીકળી ગયું, આયુષ. અને નજર બંધ દરવાજા તરફ ફરી પડી. એ વિવશતાભરી આંખો સાથે જોઈ રહી. એણે ઈશ્વરને કહ્યું, હે ઈશ્વર, જો શ્વાસ ખૂટવાના હોય તો બંનેના સાથે ખૂટાડજે, નહીંતર મને આભ ભરીને ખુશિયાં આપજો. મારો ખોળો તમારા આશીષથી ભરજો. અને ત્યાં જ ઓપરેશન થિયેટરના દરવાજા ખુલ્યા. આશાભરી આંખે આયુષીએ રીતસર ઓપરેશન થિયેટર તરફ દોટ મૂકી અને પગમાં જાણે અજબ જોર આવ્યું. દરવાજો ખોલી ડૉ. સુધાંશુ બહાર આવ્યા. એમના ચહેરા પર આયુષી હાવભાવ વાંચી રહી હતી. મિશ્ર ભાવના સમજી શકી એ બોલી ઊઠી, ડૉક્ટર, મારો આયુષ કેમ છે? કોઈ ચિંતાનું કારણ નથી ને? એ ભાનમાં છે? એ કંઈ બોલ્યા? કંઈ કીધું? ડૉ. સુધાંશુએ એકદમ માયાળુ અને સાંત્વનના સૂરમાં કહ્યું, દીકરી, કોઈ ચિંતાનું કારણ નથી. આયુષ સલામત છે. પરંતુ એક આયુષી કહે, સલામત છે તો પરંતુ કેમ? શું થયું? ડૉ. સુધાંશુએ કહ્યું, એને માથામાં ભારે ઇન્જરી હતી, પણ એ ભયયુક્ત છે. પણ એક જ ભય દૂર થવો જોઈએ. એની માથાની સ્થિતિ હજી ખૂબ નાજુક છે. એને કંઈ યાદ નથી, પણ અત્યારે લેટેસ્ટ દવાઓ આપી છે. ખૂબ જલ્દી રિકવરી આવી જશે.
એને દીકરા તારે મળવું હોય તો 2 કલાક રાહ જોવી પડશે. એ ભાનમાં આવેલ અને પાછો સ્મૃતિભ્રંશ થયો છે. સર્જરી સંપૂર્ણ સફળ છે. મેં વાત પણ કરી પરંતુ એ કંઈ યાદ નથી. પાછો નીંદરમાં સરકી ગયો છે. હવે થોડી રાહ જોવી પડશે. એને આરામની જરૂર છે. પરંતુ એની પાસે જ રહી શકે છે. એને સ્પેશિયલ રૂમમાં હમણાં શિફ્ટ જ કરે છે. આયુષીના રોકી રાખેલા આંસુ છૂટી પડ્યા. એ ધ્રુસકે ધ્રુસકે રડી રહી. આયુષને સ્ટ્રેચરમાં લઈને વોર્ડબોય બહાર આવ્યો અને સ્પેશિયલ રૂમ નંબર 3માં શિફ્ટ કર્યો. આયુષી રૂમમાં ગઈ અને આયુષની સામે બેસી ગઈ અને એક નજરે આયુષની સામે જોઈ રહી. આયુષ ભાનમાં આવે એની રાહ જોવાની હતી. એ મનોમન મહાદેવને પ્રાર્થના કરવા લાગી. સવારનું ઓપરેશન ચાલુ હતું. બરાબર 5 કલાક ચાલેલું અને ડોક્ટરે 12 પછી દરવાજો ખોલેલો. એકવાર ભાનમાં આવી પાછો મૂર્છામાં સરી ગયેલો. સ્પેશિયલ રૂમમાં લાવ્યાને બીજા કલાકો નીકળી ગયા હતા. નર્સ સતત એનું ધ્યાન રાખી રહેલી. એના બેડની બાજુમાં મૂકેલા મશીનોમાંથી રીડિંગ નોંધ્યા કરતી હતી. આયુષી પૂછે તો આશ્વાસન આપતી હતી. આયુષી છેલ્લા કલાકોથી કંઈપણ ખાધા પીધા વિના ફક્ત આયુષની સામે જ નજર માંડીને બેઠી હતી. થોડીવાર પહેલા આયુષીના પેરેન્ટ્સ પણ આવી ગયા હતા. મા એ સમજાવ્યું, કેટલો સમય થઈ ગયો દીકરા, થોડું ખાઈ લે, કોફી પી લે. પરંતુ આયુષીએ એક જળનું ટીપું ગળે નહોતું ઉતાર્યું. એને આયુષ સિવાય કશામાં રુચિ જ નહોતી. સાંજના 7 વાગવા આવ્યા. રૂમની બારીમાંથી સૂર્યના કિરણોને આથમતા જોઈ રહી. એ ધીમે રહીને ઊભી થઈ અને આયુષની બરોબર લગોલગ આવીને બેઠી. આયુષને જોઈ રહી હતી. એના માથે મોટો પાટો હતો. આંખો બંધ હતી અને ચહેરો એકદમ શાંત હતો. જાણે કોઈ નિશ્ચિંત માહોલમાં સૂઈ રહેલો આયુષી હોય. એ હળવેથી એની આંખ ઉપર ચુંબન કર્યું અને બોલી, મારા આયુષ, હવે તો આંખો ખોલ. જો તો ખરો, તારી આયુષી ટગર ટગર તને જ નીરખી રહી છે. જોને મારી આંખોમાં શું દેખાય છે? સૂર્યનારાયણ સાક્ષી છે, સુરખી છવાઈ છે. નભમાં વાદળ અને જળ ભરાયા છે નેણમાં. મારા આયુષ, કંઈક તો બોલ. આમ કહેતા કહેતા આયુષી ધ્રુસકે ધ્રુસકે રડી ઊઠી. આયુષીની મા એકદમ નજીક આવી આયુષીને સંભાળી લીધી. દીકરા, થોડી ધીરજ અને હિંમત રાખ, સારા વાના થશે. પરંતુ આયુષીએ માને હળવેથી છોડાવી ફરીથી આયુષને કહ્યું, આયુષ, હે આયુષ, જુઓ તમે મારી સાથે મારી સ્થિતિનો વિચાર કર્યો છે? આટલી બધી પીડા તમારી મને સ્પર્શે છે, મારાથી નથી સહેવાતું. તમે કેવી રીતે સહેતા હશો મને ખબર છે. સબકોન્શિયસમાં પણ મારું નામ રટતા હશો. આયુષ, તમારા આ શ્વાસમાં મારો શ્વાસ પરોવાયો છે. આ શ્વાસ વિશ્વાસની પરોવણી ઈશ્વરે કરી છે. આયુષ, આંખ ખોલોને, મારે તમારું તેજ જોવું છે. આયુષ, હું તમારી આંખોમાં જોવા તરસું છું. મારો પ્રેમ બધી પરાકાષ્ઠા આંબી ગયો છે. આ શરીર ચીંથરાનો પ્રેમ નથી, આ તો ભવોભવનો, રૂહથી રૂહનો, શ્વાસથી શ્વાસનો સાથ અને વિશ્વાસનો સંબંધ છે. આયુષ અને આયુષી આંખો ધીમે રહીને ખુલી. આયુષી તો રાજીપામાં બોલી ઊઠી, આયુષ, તમે આંખો ખોલી. આયુષ, I love you. બધી શરમ સંકોચ છોડીને આયુષી આયુષને વળગીને ચૂમી ઊઠી. એની આંખમાંથી હર્ષાશ્રુ વહી રહ્યા. એણે કહ્યું, મા, જો, આયુષે આંખો ખોલી. મારા આયુષ, ભાનમાં આવી ગયા. હે ઈશ્વર, તેં મારી પ્રાર્થના સાંભળી. ખૂબ ખૂબ thanks મારા પ્રભુ. આયુષ, આયુષ, તમને કેમ છે? આયુષ, કેમ કંઈ બોલતા નથી? આયુષ? આયુષે આયુષી તરફ જ પ્રથમ નજર કરી. આયુષીને સાંભળી રહ્યો પરંતુ કંઈ પ્રતિભાવ જ ના આપ્યા. એણે નજર આજુબાજુ કરી બીજે જોવા ઓળખવા પ્રયત્ન કર્યો. એણે આયુષીની માને જોયા પછી દોડી આવેલી નર્સને જોઈ. એણે આયુષીની સામે જોયા કર્યું. આયુષે આયુષીને કહ્યું, હું ક્યાં છું? મને શું થયું છે? તમે કોણ છો? પહેલા બે પ્રશ્ન સુધી આયુષી સહી ગઈ. પછી તમે કોણ છો સાંભળી એનું હૈયું બેસી ગયું. એણે કહ્યું, આયુષ, હું આયુષી, તમારી આયુષી. તમે મને નથી ઓળખી? તમે આયુષ? તમને એક્સિડન્ટ થયેલો, માથામાં ઈજા પહોંચેલી. તમને અહીં દાખલ કરેલા, તમારું ઓપરેશન. આટલું બોલતા બોલતા આયુષીનું શરીર વાચા લથડી અને એ મૂર્છા ખાઈ ઢળી પડી. એણે આયુષને દાખલ કર્યો ત્યારથી ના અન્ન ના જળ લીધું બધું સહી ગઈ પણ આયુષ ઓળખી ના શક્યો એ સહી ના શકી અને નર્સ દોડીને ડોક્ટરને બોલાવી લાવી. બાજુમાં જ બેડમાં આયુષીને સુવાડી. મૂર્છા ખાઈ ગયેલી આયુષીને જોઈને આયુષે પૂછ્યું, આમને શું થયું? હમણાં તો મને કંઈક કહી રહેલા. મારું નામ આયુષ છે. ડોક્ટરે નર્સને સૂચના આપીને તાત્કાલિક આયુષીને ગ્લુકોઝ ચઢાવવા કહ્યું અને પછી આયુષને તપાસતા કહ્યું, ઓહ, ઓકે યંગ મેન, તમે ભાનમાં આવી ગયા છો. હું તમને જણાવું છું તમારા અંગે. તમારું નામ આયુષ પંડિત છે અને આ બાજુમાં તમારી જ પત્ની આયુષી, એ સતત તમારા ભાનમાં આવવાની રાહ જોઈ રહેલી. ડોક્ટરે આયુષને કેવી રીતે એક્સિડન્ટ પછી અહીં લઈ આવ્યા, ઘણું લોહી વહી ગયેલું, બેભાન અવસ્થામાં લાવ્યા પછી ઓપરેશન થયું બધી જ વિગત સંક્ષેપમાં કહી.
આયુષ બસ સાંભળી રહ્યો. એણે કોઈ જ પ્રતિઘાત ના આપ્યા અને અજાણ્યાની જેમ આયુષીને જોઈ રહ્યો. થોડીવાર પછી એણે પાછી આંખો મીંચી દીધી. થોડી સારવાર પછી આયુષી ભાનમાં આવી. તરત જ બેડમાંથી ઊભી થઈ ગઈ. સિરિંજ કાઢી લીધી હતી. હાંફળી ફાંફળી આયુષ પાસે આવી ગઈ અને કહ્યું, આયુષ, તમે મને ના ઓળખી? આયુષ, આંખો ખોલો, મને ઓળખો? આયુષ. આયુષ પાછી આંખો ખોલી. આયુષી બોલી રહેલી એ સાંભળી રહેલો. આંખો આયુષીને જોઈને દિલમાં ઉતારી રહેલી. કાનમાં અવાજ આયુષીને આવી રહેલો એ ઓળખવા મથી રહેલો. આયુષીને આયુષની આંખોનો અણસાર આવ્યો. આંખોની ઊંડાણ માપી લીધી. એ આયુષની વધુ નજીક આવી. આયુષીએ આયુષને કહ્યું, આયુષ, મારો ચહેરો હજી ભ્રમિત લાગતો હશે, મારો અવાજ હજી ઘંટારવ કરવા અશક્તિમાન હશે, પણ મારો શ્વાસ. એમ કહી આયુષની સાવ નજીક ગઈ અને આયુષના હોઠ પર પોતાના હોઠ મૂકી દીધા. દીર્ઘ ચુંબન લઈને આયુષના હોઠને આયુષીના હોઠની ભીનાશ ફરી વળી. હોઠના મિલન સાથે શ્વાસ સાથે શ્વાસ પરોવાયા અને આયુષ આયુષના હોઠ ફફડિયા મારી આયુષી અને આયુષીએ ચહેરો ઊંચો કરી આયુષની સામે જોયું અને હસતી રડતી આંખે બોલી, આયુષ, મને શ્રદ્ધા હતી જ મારા તમારા શ્વાસનો વિશ્વાસ ક્યારેય ઓછો નહીં પડે. તમારા શ્વાસ સાથે મારા અંતરનો શ્વાસ પરોવાયો અને તમે મારામય થઈને મને ઓળખી. મારા શ્વાસે તમારા મનના કોરા થયેલા કાગળમાં મારું નામ કોતરાઈ ગયું. આ જ આપણા પ્રેમની પવિત્રતા અને પરાકાષ્ઠા છે. જેમ તમારા નામમાં દીર્ઘાઈ ઉમેરી મારું નામ બને એમ તમારામાં સમાઈ તમને પાછી લઈ આવી મારા આયુષ. આયુષે અમીભરી નજરે આયુષીની સામે મીટ માંડતા કહ્યું, હા આયુષી, મારા શ્વાસમાં તારા શ્વાસ પરોવીને તારો વિશ્વાસ જીતી ગયા. I am blessed to love you. આયુષીએ કહ્યું, Me too my darling Ayush, I love you. આજ આપણો પવન શ્વાસ વિશ્વાસ અને પ્રણય ભીના જીવ પાછા શ્વાસ વિશ્વાસ એક સાથે એકબીજામાં પરોવાઈ ગયા, એકમેકને મળી ગયા. વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.